Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. ખબર છે, થ્રી ઇડિયટ્સમાં એક ડાયલોગ છે કરીના કપૂરનો કે "तुम ગુજરાતી लोग इतने ક્યુટ होते हो, लेकिन तुम्हारा खाना इतना खतरनाक क्यों होता है? થેપલા, ઢોકલા, ફાફડા, હાંડવા." આ તો ખાલી નામ એવું લાગે છે, બાકી આપણને સૌને ખબર છે કે આપણી આ બધી જ ડિશ એ પણ ક્યુટ જ છે, જેટલા ગુજરાતીઓ ક્યુટ છે. ડિશ કઈ રીતે ક્યુટ હોઈ શકે? માણસો ક્યુટ હોય ને? ના ના, પણ ગુજરાતીઓ તો એવું પણ માને છે કે જો ડિશને તમે પ્રેમથી તમારા મિત્ર તરીકે જુઓ તો કોઈ પણ ડિશ ક્યુટ પણ લાગી શકે છે. સાચું કે નહીં? તો આજે એવી બંને ક્યુટ ડિશ જે છે એ બનવાની છે આપણા કિચન મેજિકમાં. newscapital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે હર્ષિદાબેન સોની, કે જે સૌથી પહેલા બનાવશે ક્યુટ ખમણ અને ત્યાર પછી બનાવી રહ્યા છે ક્યુટ બટ સ્પાઇસી દાબેલી. તો કરીએ આજના શોની શરૂઆત. હર્ષિદાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં અને તમે એક પ્રોફેશનલ કુક તરીકે પણ કામ કરી રહ્યા છો, તો સાથે તમારી જર્ની હોમ કુકથી પ્રોફેશનલ કુક સુધી અને યુટ્યુબમાં હવે તમે તમારા વિડીયોઝ પણ બનાવી રહ્યા છો, તો તમારા વિશે થોડી વાત આપણા વ્યુઅર્સ સાથે કરો.
જરૂર. મારે હાટું પાટણથી પટોળા મોકલાવજો.
અરે વાહ!
જી હા, પાટણનું નામ આપ સૌએ સાંભળ્યું હશે. તો હું પાટણથી હર્ષિદા સોની આજે capital ન્યૂઝમાં ફોર્ચ્યુન કુકિંગ શોમાં અહીંયા આવી છું અને અહીંયા હું ખમણ અને દાબેલી બનાવવાની છું.
ઓકે, તો આજે ખમણ જે આપણે બનાવીએ છીએ એમાં સૌથી વધારે આપણે ચણાનો લોટ ઉપયોગમાં લેતા હોઈએ છીએ અને ખમણ લગભગ અલગ અલગ રીતે બનતા હોય છે, ઇન્સ્ટન્ટ પણ બને, ફર્મેન્ટેશનથી પણ બનતા હોય છે, તો આપણે કેવી રીતે બનાવશું અહીંયા?
અહીંયા આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છીએ અને એકદમ જાળીદાર, ફૂલેલા અને થોડી મારી ટિપ્સ અને ટ્રિક્સ જો આપ ફોલો કરશો તો તમને પણ આવા જ ખમણ જોવા મળશે.
અરે વાહ, તો કરીએ શરૂઆત.
ઓકે,
જી.
એમાં આપણે પહેલાં પાણી લઈશું.
તો હવે તમારે એક બાઉલનું માપ સેટ કરવાનું છે. તો તમારે જે બાઉલ લેવા હોય એનું ડબલ એટલું પાણી લેવાનું.
હમ હમ
તો હવે હું આજે એક બાઉલમાંથી બનાવીશ, તો એનું ડબલ એટલે 2 બાઉલ અહીંયા પાણી લઈ લઉં છું.
હમ ઓકે.
ત્યારબાદ એમાં આપણે ખાંડ કરીશું, કારણ કે આ નાયલોન ખમણ બનાવવાના છે આપણે, એટલે એમાં સ્વીટ હોય છે અને આપણે ગુજરાતી તો સ્વીટ ખાવાના શોખીન જ હોઈએ, એટલે એમાં તમે તમારા ટેસ્ટ મુજબ તમે ખાંડ કરી શકો છો.
હમ બિલકુલ. હમ
ત્યારબાદ એમાં હું કરીશ મીઠું. તો મીઠું પણ આપણે ટેસ્ટ એકોર્ડિંગ જ લેવાનું છે.
હમ
તો અહીંયા હું હાફ સ્પૂન લઈ રહી છું. ત્યારબાદ આ છે લીંબુના ફૂલ. તો લીંબુના ફૂલ પણ અહીંયા છે ને ખટાશ થોડી વધારે હોય તો સારું લાગે, તો લીંબુના ફૂલ પણ હું હાફ ટીસ્પૂન લઈ રહી છું.
હમ
હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી.
ઓકે.
હવે અહીંયા ખાંડ અને લીંબુના ફૂલ અહીંયા આપણા ઓગળી ગયા. ત્યારબાદ એમાં આપણે કરીશું બેસન. તો અહીંયા હું યુઝ બેસનનો કરી રહી છું. આપણે ઘરનો ચણાનો લોટ જો દળેલો હોય છે એ પણ ચાલી શકે છે, પણ બેસનના બહુ એકદમ સોફ્ટ અને જાળીદાર વધારે થાય, તો બેસનનો યુઝ કરીએ તો સારું.
હમ હમ બિલકુલ.
અને જો ઘરનું બી તમારે બેસન લેવું હોય તો એને ચાળીને લેવાનું, એટલે એમાં શું લમ્સ કે ગાંઠો જલ્દી પડે નહીં.
હા, પણ હું તમને એક વાત કહું કે આજે આપણે અહીંયા બેસન યુઝ કરી રહ્યા છીએ, એકદમ તમે અડશો તો આ ચાળવાની પણ જરૂર ન પડે એવું છે, કારણ કે આ ફોર્ચ્યુનનું બેસન છે અને પ્યોર ચના દાલમાંથી બને છે, એટલે પ્યોર ટેસ્ટ પણ આપણને એમાંથી મળશે.
હમ હમ હા, ઓકે ઓકે, હા, એ વાત સાચી છે, કારણ કે આ એકદમ ફાઇન બેસન આવે છે, એટલે ફાઇન બેસન આવે એટલે આપણે ચાળવાની જરૂર પડે નહીં.
હા હા હા
તો આવી રીતે ધીરે ધીરે એક બાઉલ બેસન છે એને એડ કરતા જવાનું અને મિક્સ આપણે બાઉલમાં કરતા જઈશું.
હા. હમ મેઇન જે છે ટ્રીક એ ખમણ જનરલી લોકો ઘરે નથી બનાવતા, પ્રિફર નથી કરતા.
નથી બનાવતા.
ઢોકળા હજુ બનતા હોય છે પણ ખમણ નથી બનતા, કારણ કે બધા એવું કહે છે કે 2-3 વખત બનાવીએ પણ ફ્લફી જે બનવા જોઈએ એ નથી થતા એમનાથી.
નથી બનતા, એ નથી બનતા. હા, દરેકના પ્રોબ્લેમ હોય છે, પણ
તો એના શું ટ્રીક અને ટિપ્સ હોઈ શકે?
એની ટ્રિક્સમાં એક તો આપણે જે આ કહ્યું કે તમારે આ જે લોટ આપણે જે પલાળીએ છીએ એનું જે બેટર કહેવાય એ, તો એને થોડું થીન રાખવાનું છે, એકદમ થીક નહીં કરી દેવાનું.
હમ હા.
જો થીક કરો તો તમારે જાળી ઓછી પડે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં જેવું થીન બનાવ્યું છે એવું આપણે અહીંયા બેટર બનાવવાનું છે, કારણ કે જો આવું તમારું થીન બેટર રહેશે તો જાળીદાર આપણા ખમણ તૈયાર થશે.
હમ હમ
ઓકે, હવે આપણું પાણી આ ગરમ થઈ રહ્યું છે, એટલે પહેલાં આપણે આ ડીશને આવી રીતે ગ્રીસ કરી લઈશું ઓઇલથી. તો અહીંયા આપણે ફોર્ચ્યુન ઓઇલનો યુઝ કરી રહ્યા છીએ.
હમ હમ
તો એને ગ્રીસ કરવાની અને પછી આની અંદર આપણે પહેલાં મૂકી દેવાની. આ પણ સ્ટેપ એક ફોલો કરવાનું કે જેથી થાળી ગરમ થાય. જ્યારે આપણે અંદર આ એડ કરીએ બેટર ત્યારે એ થાળી ગરમ થવી જોઈએ.
બરાબર.
હવે આપણે અહીંયાથી વાર આવશે ફર્મેન્ટેશનનો. તો ફર્મેન્ટેશન જે કરવાનું છે એ અહીંયા કોઈ પડ્યું રાખવાનું કે 10 મિનિટ રાખવાનું એવું કંઈ છે નહીં, આ ઇન્સ્ટન્ટ તમારા તૈયાર થઈ જશે. તો એના માટે આપણે એક ચમચી લેવાનો છે.
હમ.
આ સાજીના ફૂલ છે, એટલે એને મીઠા સોડા પણ કહેવાય, એટલે સાજીના ફૂલમાંથી પણ બને.
અચ્છા. હમ.
અને અહીંયા જો તમારે કદાચ યુઝ કરવું હોય તો ઈનો પણ કરી શકો છો, એટલે ફ્રૂટ સોલ્ટનો યુઝ પણ આપણે કરી શકીએ. પણ આપણા ઘરનું જો આ મીઠા સોડા છે એનાથી પણ બહુ સરસ થાય છે. તો હવે આ જે તમે જોઈ શકશો અહીંયા હમણાં કે એકદમ આની અંદર થઈ જશે ફૂલી ફૂલીને આ બેટર આપણું તૈયાર.
હમ.
તો એમાં બીજું કશું કરવું નહીં પડે.
બરાબર.
તમે જોઈ શકશો અહીંયા તો આપણું બેટર ફૂલી રહ્યું છે એકદમ. તો આપણે જે કર્યું એનાથી પણ આ બેટર આપણું ડબલ થઈ ગયું છે.
બરાબર. હા.
તો આપ જોઈ શકો છો.
હા.
અને એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે કે બેસન યલો કલર હતું તો આ બેટર આપણું વ્હાઈટ કલર થઈ ગયું છે.
યસ. હા.
તો આ જ આપણી આ ટ્રીક છે કે થોડું પતલું બેટર રાખીએ અને પછી જ્યારે તમે, અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની અહીંયા કે આપણે જે મીઠા સોડા અહીંયા યુઝ કર્યા એ કર્યા પછી બહુ હલાય હલાય નહીં કરવાનું, એકદમ ચલાવી નહીં જવાનું.
હા. હા. હા.
બસ આ 2 કે 3 વાર આપણને એમ લાગે કે હવે આ જો થઈ ગયું છે એકદમ અને અંદર જ જાળી પડી છે. આપ જોઈ શકો છો કે બાઉલની અંદર જાળી થઈ ગઈ છે.
હમ.
તો હવે આપણું આ પણ જો તૈયાર થઈ ગયું છે તો એકદમ આ પરફેક્ટ ટાઈમ છે ડીશ મૂકવાનો, બરાબર.
હમ. ઓકે.
હવે આપણે આને પોર કરીશું ડીશમાં.
ઓકે. હમ.
તો અહીંયા ડીશમાં આપણે એને લઈ લઈશું.
બરાબર.
તો મેં જે આ માપ લીધું છે એ એક તમારે આ ડીશ રેડી થઈ જશે.
ઓકે.
હવે આમાં એક સ્ટેપ જે બીજું ફોલો કરવાનું છે એ કે આપણે જે ઉપરનું લીડ છે કે જે ઢાંકણું, તો એને પણ આવી રીતે કવર કરવાનું છે કાપડથી. તો એ કવર કરીશું તો એની વરાળ અહીંયા રહેશે અને આ ખમણની અંદર પડશે નહીં.
હમ.
તો બધાને જો પ્રોબ્લેમ થાય છે તો આપણે આ સ્ટીમરની અંદર એમને મૂકી દેતા હોઈએ તો એની વરાળ જો અંદર પડે ને તો એ બેસવાની શક્યતા પૂરી રહે, એટલે જલ્દી ફૂલે નહીં.
અચ્છા. હમ.
તો હવે આપણે આને લીડને અહીંયા મૂકી દઈશું વ્યવસ્થિત.
બરાબર. ઓકે.
અને પરફેક્ટ તમારે આમાં જે એક છે કે ટાઈમ જોઈને તમારે આ કરવાનું છે.
હા.
આમાં મીડિયમ ફ્લેમ ઉપર આપણે કરીશું, પણ એમાં તમારે 10 મિનિટનો ટાઈમ લેવાનો છે.
હમ.
આ 10 મિનિટની પછી જ તમારે આ ખોલવાનું અને ચેક કરવાનું. ત્યાં સુધી
ઓકે, ત્યાં સુધી વચ્ચે વચ્ચે આપણી જે આદત હોય છે, જેને પેશન્સ ના હોય એ આમ ખોલીને કે થયું કે નહીં થયું, એવું નથી કરવાનું.
હા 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 થયું કે નહીં? હા, અચ્છા, હા, એ પહેલું, કારણ કે એ કરીએ તો પછી આપણે આની અંદરથી વરાળ બધી બહાર નીકળે, અંદર થાય, પાછું જે એની અંદર ગરમી થઈ હોય એને પણ થોડું એ થઈ જાય, તો પછી તમારા બધા બેસે છે, એ બધું કારણ આ જ થાય છે.
<laughs> ઓકે. હા. હમ. હમ. બિલકુલ. અચ્છા.
તો હવે આપણે આ થાય છે ત્યાં સુધી રાહ જોઈશું.
યસ, તો 10 મિનિટ આને થતા થશે.
10 મિનિટ થશે.
ઓકે.
હવે આપણે આ ખમણને 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ. તો પહેલાં આપણે આ તમે જોઈ શકો છો, તો એકદમ જાળીદાર ખમણ આપણા રેડી થયા છે.
હમ
હવે આપણે આમાં આવી રીતે ચેક કરવાનું છે. નાઈફ હોય એને અંદર જવા દેવાની, તો જો અહીંથી કંઈ બગડે નહીં, એની કિનારી કે એવું કશું, તો જો અહીં ચોંટતું નથી કંઈ, તો આ આપણા ખમણ રેડી થઈ ગયા છે.
હમ હમ
તો હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આને આપણે બહાર કાઢી દઈશું.
ઓકે, બરાબર. વાહ, ખમણ આપણા બનીને હવે તૈયાર થઈ ગયા છે.
તો આ ખમણ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એની ઉપર કરીશું વઘાર.
ઓકે.
વઘાર માટે આપણે ઓઇલ લઈ લઈશું.
ઓઇલ અહીંયા જે આપણે લઈએ છીએ હર્ષિદાબેન, એ ફોર્ચ્યુનનું ઓઇલ લઈએ છીએ, ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, કે જે એકદમ લાઇટ છે, વેરી વેરી લાઇટ છે અને સાથે જોવા જઈએ તો 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, સાથે ટ્રાન્સફેટ ફ્રી છે અને જો વાત કરીએ તો વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે, એટલે ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ.
યસ, આજે મને પણ એના બેનિફિટ ખબર પડ્યા, તો હવે હું પણ એવો ટ્રાય કરીશ ફોર્ચ્યુન વાપરવાનો.
જી બિલકુલ. ઓકે.
ત્યારબાદ હવે આપણો વઘાર રેડી થઈ જાય છે.
હમ
ઓઇલ અહીંયા ગરમ થયું છે, તો આપણે આમાં રાઈ કરીશું, કારણ કે ખમણમાં રાઈ એનો રોલ બહુ મહત્ત્વનો છે.
હમ
એ બહુ સારી લાગે, તો તમારે વધારે કરવી હોય તો પણ કરી શકો.
હા. હમ
તો રાઈ આપણી તતડવા લાગી છે. હવે આપણે એમાં કરીશું હિંગ.
હિંગ આપણે જે હર્ષિદાબેન અહીંયા વાપરીએ છીએ એ વસંત મસાલાની છે, કે જે આમ ચપટીભર હિંગ હશે તો પણ ગુડ અરોમા અને સાથે ટેસ્ટમાં પણ આપણને મળી જશે સરસ સ્વાદ.
અચ્છા, સરસ, બહુ જ. કારણ કે હિંગ જો સારી હોય તો એનો ટેસ્ટ બી બહુ સારો આવે અને એની ફ્રેગ્રન્સ બી બહુ સારી આવે.
હમ હા જી.
હવે એમાં આપણે કરીશું આ ગ્રીન, આવા મેં મોટા મોટા મરચાં કટ કરીને લીધેલા છે, લીલા મરચાં.
હમ
અને ત્યારબાદ એમાં મેં ખાંડનું પાણી કરીને રાખેલું છે, તો એ પણ આપણે આની અંદર કરી દઈશું.
ઓકે.
તો હવે તમે જોઈ શકો છો કે આપણો આ વઘાર રેડી થઈ ગયો છે. આ ખાંડનું પાણી તમે એમનેમ પણ આ જે આપણે કાપા કર્યા છે તો એની અંદર ફિલ કરી શકો છો અને આ રીતે વઘારમાં પણ એડ કરી શકો છો.
ઓકે. હમ હમ
તો અહીંયા મેં વઘારમાં એડ કર્યું છે.
ઓકે.
તો હવે આપણો ઓલરેડી આ વઘાર રેડી થઈ ગયો છે.
હમ
તો હવે આની ઉપર આપણે એને સ્પ્રેડ કરી દઈશું.
ઓકે, તો ખમણ ઇઝીલી આપણા ઇન્સ્ટન્ટ ખમણ જે છે એ બનીને તૈયાર થઈ ગયા છે.
હા, તૈયાર થઈ જાય.
વાહ.
એકદમ ગેસ્ટ આવે તો તમે 15એક મિનિટની અંદર આ તમે રેડી કરી શકો છો અને એમાં કોઈ ટાઈમ ફર્મેન્ટેશન માટે આપવાની પણ જરૂર નહીં પડે.
હા, બિલકુલ.
વાહ, તો બનીને ખમણ આપણા તૈયાર થઈ ગયા છે. હવે એને ફટાફટથી આપણે સર્વ કરી દઈએ. ખમણ બનાવવા માટેની સામગ્રી: 1 કપ ફોર્ચ્યુન બેસન, 2 કપ પાણી, 1 ટેબલસ્પૂન ખાંડ, હાફ ટેબલસ્પૂન લીંબુના ફૂલ, 1 ટેબલસ્પૂન ખાવાના સોડા, અડધો કપ ખાંડનું પાણી, 1 ટેબલસ્પૂન રાઈ, 1 ટેબલસ્પૂન ઝીણું સમારેલું લીલું મરચું, કોથમીર અને મીઠું.
તો તૈયાર છે આપણા ખમણ. અને હવે હું આ ધારાબેનને આપી રહી છું.
અરે વાહ,
તો જુઓ ધારાબેન.
બિલકુલ એકદમ ફ્લફી ખમણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને તમે જે ટ્રીક કહી એ રીતે જ જો આપણે બનાવીશું તો આટલા ફ્લફી ખમણ, એટલે જ્યારે બનાવીને આવ્યા ત્યારે આટલી થિકનેસ હતી, પણ એના ઉપર જ્યારે વઘાર થયો અને પાણી જ્યારે ભળ્યું અને 5 મિનિટ રેસ્ટ મળ્યો ત્યાર પછી આપણા ખમણ જે છે એ આ રીતે બનીને તૈયાર થઈ ગયા છે.
હા,
So thank you so much આ ખમણની રેસિપી અમારા વ્યુઅર્સ સુધી પહોંચાડવા માટે. અને અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવી રહ્યા છીએ dabeli. Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles And Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું Dhara. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે છે હર્ષિદાબેન સોની, કે જેમણે સૌથી પહેલાં ઇન્સ્ટન્ટ ખમણ આપણને બનાવતા શીખવાડ્યા અને હવે બનાવી રહ્યા છે એ દાબેલી. દાબેલી એટલે જો નામ પડે તો તરત જ કચ્છની યાદ આવે કે કચ્છની વખણાતી દાબેલી. પણ આજે આપણે કઈ રીતે બનાવીએ છીએ એ ખાસ આપણા વ્યુઅર્સ સાથે શેર કરો.
તો દાબેલી તો આમ બધા બનાવતા જ હોય. જનરલી આપણે ગુજરાતીઓ છીએ એટલે દાબેલી તો બધાના ઘરે બનતી હોય. પણ આજે જે હું બનાવવાની છું એ થોડી અલગ રીતે છે કે એમાં હું ગોળનો યુઝ કરી રહી છું, તો એ આપણા માટે હેલ્ધી પણ બનશે અને ખાંડ જો આપણે એવોઇડ કરવી હોય તો એ પણ એક ઓપ્શન એમાં મળી રહેશે.
ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે, ચલો.
જી.
દાબેલીનો મસાલો રેડી કરવા માટે એના વઘાર માટે હવે હું આ તેલ લઈ રહી છું અને આ છે ફોર્ચ્યુન રિફાઇન ઓઇલ.
યસ, આપણે અહીંયા ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરી રહ્યા છીએ કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે વાત કરીએ તો આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને સાથે India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
સરસ. આ ઓઇલ મેં 2થી 3 ટીસ્પૂન લીધી છે. ઓઇલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ કરીશું. તો અહીં આપણું ઓઇલ ગરમ થઈ ગયું છે. તો હવે આમાં રાઈ કે જીરું એવું કશું કરવાનું નથી, ડાયરેક્ટ આમાં આપણે હિંગ કરીશું.
હમ
અને ત્યારબાદ આપણે અહીંયા કરવાનો છે ગોળ.
હમ
તો આપણે દાબેલી હંમેશા થોડી સ્વીટ હોય છે, તો એના માટે આ ગોળનો યુઝ કરવાનો. તો ગોળ પહેલાં આપણે ઓઇલમાં કરી દઈશું. તો જે આપણે સ્વીટ બનાવતા હોય કોઈ સુખડી કે એવું, તો પહેલાં આપણે ગોળ કરીએ ઘીમાં તો એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય.
હમ
તો એવી રીતે હું અહીંયા આ ગોળને મેલ્ટ કરી દઈશ. તો આપણો આ ગોળ મેલ્ટ થઈ ગયો છે. તો હવે દાબેલીમાં મેઇન જોઈશે આપણે બટાકાનો માવો. તો આ મેં બાફી અને એને આવી રીતે મેશ કરી લીધા છે અને હવે એ હું આમાં એડ કરી રહી છું. તો જનરલી જે બેઝિક મસાલા છે આપણે, તો એ આપણે અહીંયા કરીશું લાલ મરચું પાવડર. તો એ પણ આ બધા મસાલા આપણે ટેસ્ટ એકોર્ડિંગ કરી શકીએ. જો તમે વધારે તીખું ખાતા હોય તો તમે વધારે કરી શકો અને નહીં તો પછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકાય.
જી.
પછી મીઠું પણ એવી રીતે છે કે ટેસ્ટ એકોર્ડિંગ આપણે નમક કરીશું.
હમ દાબેલી એટલે આમ જોવા જઈએ તો લગભગ બધી જ જગ્યા પર આપણે સ્ટ્રીટ ફૂડ તરીકે હોય છે.
જોવા મળે. હવે આપણે કરીશું આમચૂર પાવડર.
આમચૂર પાવડર જે આપણે અહીંયા લઈએ છીએ હર્ષિદાબેન, એ પણ થોડો સ્પેશિયલ છે, વસંત મસાલાનો છે. અને પેલું કહેવાય ને કે ખટાશ નાખતા પહેલાં ઘણા ઘરના લેડીઝ જે છે એ વિચારતા હોય કે ના ના, આમચૂર પાવડર બહારથી તૈયાર છે તો આ વધારે ખટાશવાળું હશે તો એમાં કંઈ પ્રિઝર્વેટિવ હશે તો, પણ હું તમને કહું કે આ બહુ જ નેચરલ રીતે બનેલું છે.
વિચારતા હોય.
જે આપણા કાચી કેરી હોય આપણી, એને સીધી સૂકવી અને તરત જ એને ક્રશ કરવામાં આવે છે, એટલે આ એકદમ શુદ્ધતા સાથે બનેલો જે છે એ આમચૂર પાવડર છે.
તો એ આપણે આમચૂર પાવડર એડ કર્યો છે. હવે આપણે આ ધાણા જીરું પાવડર છે એ પણ એડ કરી દઈશું. ત્યારબાદ ગરમ મસાલો એડ કરી દઈશું અને હળદર કરવાની છે પણ ચૂટકી. જો આ પણ તમે સ્કીપ કરી શકો છો, કારણ કે રેડ કલર તમારે જોઈતો હોય વધારે તો આ હળદર ન કરો તો પણ ચાલે.
હમ હમ ઓકે.
હવે આને આપણે મિક્સ કરી લઈશું બધા મસાલાને. તો મસાલો આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એમાં કરીશું આ મસાલા સિંગ.
હમ
તો આવી રીતે આ સિંગને પણ આપણે આમાં કરીશું, કારણ કે દાબેલીમાં સિંગ એ બહુ મેઇન છે કે સિંગ વગર આપણે દાબેલીની કલ્પના પણ ના કરી શકીએ.
હમ હમ જી બિલકુલ.
અને હવે આમાં લાસ્ટમાં ગેસ બંધ કરી અને પછી આપણે આ દાડમને એડ કરીશું. દાડમના દાણા મેં લીધા છે, તો એને ગેસ બંધ કરીને એડ કરવાના. થોડા પહેલાં આમાં કરીશું અને થોડા પછી દાબેલી બનાવીશું ત્યારે આપણે યુઝ કરીશું. તો તૈયાર છે આપણો આ દાબેલીનો મસાલો.
તો હવે જલ્દીથી જલ્દી દાબેલીમાં એને વચ્ચે ફિલ કરીએ અને પછી ફટાફટ દાબેલી મસ્ત ગરમા ગરમ આપણે બંને ખાઈ લઈએ.
તો કરી લઈએ, કરી લઈએ ગરમ. <laughs> જરૂર જરૂર ધારાબેન.
ચલો.
હા, તો હવે આપણે દાબેલીમાં આ મસાલાને ફિલ કરીશું. તો આવી રીતે દાબેલીના બંને આપણે કટ કરી લીધા છે. હવે એમાં એક સાઈડ આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું.
હમ હમ
એમાં વન સાઈડ આપણે ગ્રીન ચટણી કરીશું. આ કોથમીર, મરચાં અને દાળિયાથી આ ચટણી મેં બનાવેલી છે.
હમ
હવે બીજી સાઈડ આપણે આંબલીની ચટણી.
હમ
તો આંબલીની ચટણી આમાં આપણે પહેલાં સ્પ્રેડ કરી દઈશું, કારણ કે દાબેલીનો મસાલો ઓલરેડી સ્વીટ તો હોય જ છે અને આંબલીની ચટણી પણ સ્વીટ હોય, એટલે આમાં સ્વીટનેસ બી બહુ સારી આવી જાય.
જી.
અને ત્યારબાદ હવે અહીંયા આપણે ખાસ આમાં યુઝ થાય છે લસણનો પાવડર.
હા.
પણ જો આપણે ઘણી જ એકવાર એવું હોય છે કે ઘરમાં જો વડીલો હોય તો એ લસણને કાંદા લસણ ખાતા ના હોય, તો એના માટે આ સ્પેશિયલ મેં મસાલો બનાવ્યો છે.
હમ.
તો કાંદા લસણ વિધાઉટ ઓનિયન એન્ડ ગાર્લિક છે એ. તો એમાં મેં સિંગદાણા અને આપણા બેઝિક મસાલાથી આ રેડી કરેલો છે.
અચ્છા.
તો હવે એ મસાલો હું સ્પ્રેડ કરી રહી છું, કારણ કે આની પણ એક અલગ વિશેષતા છે.
અચ્છા.
કારણ કે લસણની ચટણી હોય તો વધારે સારી લાગે છે, પણ જે આ ન ખાતા હોય એના માટે પણ હું આ એક બનાવી રહી છું, તો વડીલો પણ ખુશ થાય કે જેઓ બહાર કશું ખાતા ના હોય.
હમ હમ.
તો એવી રીતે આ મસાલાને પણ આપણે સ્પ્રેડ કરી દીધો છે. હવે ત્યારબાદ આ મસાલો જે આપણો દાબેલીનો બનાવ્યો છે એને પણ આમાં ભરી દઈશું. તો દાબેલીને આવી રીતે આપણે અહીંયા મૂકી દઈશું.
સો આપણી દાબેલી બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે હર્ષિદાબેન એક ટાસ્ક છે. આપણે અહીંયા જેટલા પણ ગેસ્ટ આવે છે એ બધા જ 5 minute trans fat free quick રેસિપીના ટાસ્કને accept કરે છે અને એમાંથી કંઈક બનાવે છે. અને એના રૂલ કંઈક એવા છે કે તમે ખમણ અને દાબેલી જે બંને બનાવ્યું એમાંથી જે પણ બચ્યું હોય એમાંથી તમારે કોઈ 5 જ મિનિટમાં ત્રીજી રેસિપી બનાવવાની છે અને તમે કંઈ ઈચ્છો તો કોઈ નવા ઇન્ગ્રેડિયન્ટ એડ પણ કરી શકો છો. અને આ બંનેમાંથી કંઈ પણ બચ્યું, એવું નથી કે બંનેમાંથી કંઈક કંઈક લેવું કમ્પલસરી છે, પણ કંઈ પણ બચ્યું હોય એમાંથી તમારે કંઈક ત્રીજું બનાવવાનું રહેશે.
ના,
પણ ખાસ ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ તમારે કરવાનો રહેશે અહીંયા.
જરૂર જરૂર.
ઓકે, તેમાં તમે વિચાર્યું છે તમે શું બનાવશો?
યસ, હું પાવ અને આલુના એપિટાઇઝર બનાવીશ.
જી.
લેફ્ટ ઓવર જે બચશે એ પાવ પણ વપરાઈ જશે અને આલુનો જે મસાલો છે એ પણ એમાં યુઝ થઈ જશે.
ઓકે. હા. ઓકે.
દાબેલી હવે આપણી રેડી થઈ ગઈ છે, તો એને આપણે સર્વ કરી લઈએ.
જી બિલકુલ. દાબેલી બનાવવા માટેની સામગ્રી: અડધો કપ બટાકાનો માવો, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન વસંત ક્લાસિક ગરમ મસાલા, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1/4 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1/4 કપ ગોળ, અડધો કપ મસાલા સિંગ, લસણનો કોરો મસાલો, આમલીની ચટણી, લીલી ચટણી, દાડમના દાણા, અડધો કપ સેવ, કોથમીર અને ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો તૈયાર છે આપણી આ દાબેલી.
અરે વાહ!
તો ધારાબેન,
યસ, દાબેલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે અને લસણ અને ડુંગળી વગર બનાવી છે અને સાથે એના જેવો જો થોડો સ્પાઇસી અને થોડો ટેંગી ટેસ્ટ જોઈતો હોય તો કેવી રીતે બનાવવી એની પણ ટિપ્સ અને ટ્રિક્સ હર્ષિદાબેને આપણી સાથે શેર કરી છે. So thank you so much. અને હવે આપણે આપણી ત્રીજી રેસિપી તરફ આગળ વધીએ કે જે 5 minute trans fat free quick recipe આપણે બનાવવાના છીએ અને એમાં તમે કહ્યું હતું કે લેફ્ટ ઓવર પાઉં જે બચ્યા હશે એમાંથી આપણે બનાવીશું.
હા,
તો એ કેવી રીતે બનાવીશું આપણે?
તો ચાલો જોઈ લઈએ.
યસ.
આ ટામેટો પ્યુરીને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એમાં આપણે કરીશું સોજી, 2 ચમચી જેટલી અહીંયા કરીશું.
ઓકે.
એક આમાં સૂજી જ વધારાની અને એક થોડો આપણો ઘઉંનો લોટ લેવાનો છે. આ બંને આ 1 ચમચી લઈશું.
ઘઉંનો લોટ ઇઝીલી બધાના ઘરમાં અવેલેબલ હોય આપણે.
હા, ઘઉંનો લોટ તો બધાને અવેલેબલ જ છે.
હમ હમ
એક થીક બેટર રેડી કરવાનું છે. બેટર રેડી થઈ ગયું છે. હવે એમાં આપણે કરીશું થોડું મીઠું. ટેસ્ટ એકોર્ડિંગ આપણે મીઠું કરવાનું છે, કારણ કે આમાં આમ તો એકલા આપણે આલુ મેશ કરીને લેવાના હોય તો થોડો મસાલો વધારે કરી શકાય, પણ આપણે ઓલરેડી આ દાબેલીનો મસાલો વધેલો છે તો આપણે લેફ્ટ ઓવર બનાવવા જઈ રહ્યા છીએ.
હમ હમ ઓકે.
તો આ બેટર આપણું છે, એમાં હવે આપણે કરીશું થોડી કોથમીર, ત્યારબાદ કરીશું આ છે ટોપરાનું છીણ, એ પણ થોડું કરીએ તો એનાથી ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો ધારાબેન, હવે આપણે આ બેટરને મિક્સ કરી લઈશું.
હમ
હવે આમાં આપણો જે દાબેલીનો મસાલો બચી ગયો છે એને આપણે થોડો લઈને એડ કરી દઈશું, કારણ કે આપણે અહીંયા થોડું બનાવી રહ્યા છે. જો વધારે બનાવવું હોય તો આ બધો મસાલો પણ યુઝ થઈ શકે છે.
અચ્છા.
તો આમાં આપણે થોડો આ મસાલો એડ કરી દઈશું.
તો આપણું આ બેટર રેડી થઈ ગયું છે. એમાં આપણે આ ગ્રાઇન્ડ કરેલા પાઉં છે, એને હવે હું એડ કરેલું છું બાઇન્ડિંગ માટે.
ઓકે, એટલે
તો આપણે આવા પાઉં હોય જે વધી ગયા હોય તો એને આપણે બ્રેડ ક્રમ્સ પણ બનાવતા હોઈએ બ્રેડનું, તો એવી રીતે આ પાઉંનો યુઝ કરવાનો છે. તો આ મેં આમાં એડ કર્યું છે કે બાઇન્ડિંગ માટે.
ઓકે
તો આગળની પ્રોસેસ કરીએ એ પહેલાં આપણે ઓઇલને ગરમ કરવા મૂકી દઈશું.
જી.
તો આપણે અહીંયા યુઝ કરી રહ્યા છીએ ફોર્ચ્યુન રિફાઇન્ડ ઓઇલ.
અહીંયા આપણે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ ખાસ એટલા માટે ઉપયોગમાં લઈએ છીએ કારણ કે આ રેસિપી આપણે ટ્રાન્સ ફેટ ફ્રી બનાવીએ છીએ.
અચ્છા, બહુ સરસ છે આ ઓઇલ, હેલ્ધી બી છે. ધારાબેન, આ બેટર રેડી થઈ ગયું છે, તો હવે એને આપણે શેપ આપી દઈશું. તો આમાં આ કોઈ પણ શેપ આપી શકાય, પણ અહીંયા હું સિલિન્ડર શેપ આપી રહી છું. તો એવી રીતે આપણે આ બનાવી અને પહેલાં રાખી દઈશું.
યસ,
અને હવે આપણે આને ડીપ ફ્રાય કરી લઈશું. તો કેટલી સરસ સુગંધ આવી રહી છે ધારાબેન.
બિલકુલ. તલ એમાં એડ કર્યા છે એટલે એની એક અલગ જ સુગંધ જે છે આવતી હોય છે.
સુગંધ આવે છે, હા.
હવે આપણા એપેટાઇઝર પણ બનીને તૈયાર છે, તો એને પણ આપણે સર્વ કરી દઈએ.
તો તૈયાર છે આપણા એપિટાઇઝર. તો ધારાબેન,
યસ, ગરમા ગરમ એપેટાઇઝર પણ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. અને ખાસ આપણે જે અહીંયા ઉપયોગમાં લીધો છે એ છે દાબેલીનો આપણો વધેલો મસાલો અને ટામેટાની એક ગ્રેવી કરીને આપણે એક ડો તૈયાર કર્યો છે, એમાંથી કર્યું.
તૈયાર કરો.
Thank you so much. આ બંને રેસિપી આમ જોવા જઈએ તો ત્રણ રેસિપી જે છે એ શેર કરવા માટે અને ખાસ તમારા માટે વસંત મસાલા તરફથી એક ગિફ્ટ હેમ્પર.
Thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.